આવી રીતે ડાલીબાઈ ગાય માતાને કહેવા લાગ્યા છે, હે ગાય માતા, હું તમને મારા રામના ભરોસે અહીંયા છોડીને જાઉં છું. તમે આ વગડાને અંદર સરી અને સરોવરમાં પાણી પી તમારા પોતપોતાના ઘરે જજો. ત્યારે એ ગાયો સમજણી હતી અને એ ગાયો રણુજાના માર્ગે ચાલે નીકળે છે. અને ડાલીબાઈ લાકડીનો ઘા કરી રોકો રોકો કરતા રણુજાના માર્ગે દોટ મૂકી છે. રોકો રોકો કોઈ રોકો રામાપીરને.
મારી પેલા તે આજ પીર યાદ કોઈ રોકો રામા પીરને.
રાણી ને તલને રૂવે રંગ મેલમાં, એના દાસી રૂવે છે દરબાર, કોઈ રોકો રામા પીરને.
એની રૂવે છે દરબારમાં કોઈ રોકો રામા પીરને.
એ માતા મીનળ દે રૂવે રંગ મેલવા.
એ માતા મિલન દે રૂવે છે રંગ મેલમાં.
એ પિતા અજમલજી રૂવે છે દરબાર, કોઈ રોકો મારા વીરને.
પિતા અજમલ રૂવે છે દરબારમાં, કોઈ રોકો રામા પીરને. આવી રીતે ડાલીબાઈ રોકો રોકોના પોકાર પાડતા પાડતા રણુજાના માર્ગે ચાલ્યા જાય છે. માતા મિલન દે રંગમહેલમાં અહીંયા ફાટ રુદન કરવા લાગ્યા છે. અજમલ રાજા પણ અહીંયા ફાટ રુદન કરે છે.
એ ગાયું ગોંદરે રૂવે છે ગોવાળિયા.
ગાયું ગોંદ રે રૂવે છે ગોવાળિયા,
એ ઓલા પાદર મારું છે પનિહારી, કોઈ રોકો રામા પીરને.
પાદર રૂવે છે ઓલી પનિહારી બેન, રોકી લ્યો રામા પીરને. આવી રીતે રામદેવજી બાપા સમાધિ લેવાના છે એવી ખબર જ્યાં વનના ઝાડવાને ખબર પડે છે, ત્યારે ઝાડવાએ પણ તેથી અહીંયા ફાટ રુદન કરવા લાગ્યા હતા.
એવા વન મારું છે રૂડા ઝાડવા,
એવા વનમાં રૂવે છે ઓલા ઝાડવા.
ઝાડવે રૂવે છે ઝીણા ઝીણા મોર કોઈ રોકો રામા પીર ને.
જોને સરસા રૂવે જોને સાયરા, હર રે આ પથ્થર પીગળી જા, પણ આ સ્વર્ગે સ્વર્ગે રામદેવજી બાપા સીધાવતા ત્યારે રોઈ ઉઠિયા કે વનરા ઓલા ઝાડવે રૂવે ઝીણા ઝીણા મોર, કોઈ રોકો રામા પીર ને.
આવી રીતે ઝાડવા ઉપર જે મોર બેઠા હતા તેમને પણ ખબર પડે છે કે રામદેવજી બાપા સમાધિ લેવાના છે. તે મોરલા પણ ગળાના ત્રણ ત્રણ કટકા કરી કરી અને હૈયા ફાટ રુદન કરવા લાગ્યા છે. જે બગીચાની અંદર માળી ફૂલડા વીણતો એ માળીને પણ ખબર પડે છે, ત્યારે માળી પણ અહીંયા ફાટ રુદન કરવા લાગ્યો છે. પણ કેવું રુદન કરે છે?
એવા માલી રૂવે છે રૂડા બાગમાં,
એવા માળી રે વીણે છે રૂડા ફૂલડા.
હરજી ભાટી રૂવે છે દરબાર કોઈ રોકો રામા પીર.
હરજી પાટી રૂવે ગોડાવરમાં, રોકો રામા પીર ને.
આવી રીતે ડાલીબેન પડતા અને આથડતા ગાંડા ઘેલા બન્યા છે. રોકો રોકોના પોકાર પાડતા પાડતા ડાલીબેન રણુજાના માર્ગે ધીરે ધીરે ચાલ્યા જાય છે. આ બાજુ રામદેવજી બાપા અને સગા સંબંધીઓ ભોજા તળાવની પાળ ઉપર ચાલ્યા જાય છે. વાગે રે વાગે રે દોરે નોબતું રે આ,
વાગે રે વાગે રે નગારે નોબતું રે આજ.
ઓરે વાગે આજ ઢોલને શરણા, વાગે રે વાગે રે નગારે નોબતું રે યાર.
ઓને વાગે ઢોલ ને શરણાય, વાગે રે વાગે રે નગારે નોબતું રે આજ.
આવી રીતે રામદેવજી બાપા અને સગા સંબંધીઓ ધીરે ધીરે ભોજા તળાવની પાળ પર ચાલ્યા આવે છે.
રોકો રોકો કોઈ રોકો રામાપીરને,
મારી પેલા તે પીરવયા જાય, કોઈ રોકો રામા પીર.
મારી પેલા તે પીરવાયા જાય, કોઈ રોકો રામાપીરને.
આવી રીતે ડાલીબેન અને અહીંયા ફાટ રુદન કરવા લાગ્યા છે અને ડાલીબેન રોકો રોકોના અવાજ કરી અને રણુજાના માર્ગે ચાલ્યા જાય છે. આ બાજુ રામદેવજી બાપા અને સગા સંબંધીઓ ભોજા તળાવની પાળ ઉપર પહોંચે છે.
આદ સમાધિ લેવાને રામદેવ આવ્યા રે આજ. ઓને આવ્યા તો ભોજા તળાવની પાર, આદ સમાધિ લેવાને રામદેવ આવ્યા આવ્યા આવ્યા.
આવી રીતે રામદેવજી બાપા ભોજા તળાવની પાળ ઉપર ઊભા છે અને રામદેવજી બાપા સગા સંબંધીઓને શું કહેવા લાગ્યા છે?
હે સગા સંબંધી, હે રણુજા વાસી, અહીંયા મારી સમાધિનું સ્થળ છે, તો અહીંયા મારી સમાધિનો ખાડો ખોદો.
આવી રીતે રામદેવજી બાપાની આજ્ઞા લઈ અને સમાધિનો ખાડો ખોદે છે. એવામાં સામેથી ડાલીબાઈ રોકો રોકોના પોકાર પાડતા પાડતા ડાલીબાઈ સાલ્યા આવે છે.
રોકો રોકો કોઈ રોકો રામાપીરને,
મારી પેલા તે હીરો જાય મારા વીર.
મારી પેલા તે પીરવાયા જાય, કોઈ રોકો રામાપીરને.
આવી રીતે ડાલીબાઈ રોકો રોકોના પોકાર પાડતા રામદેવજી બાપાના શરણમાં પડી જાય છે અને ડાલીબાઈ રામદેવજી બાપાને વિનવવા લાગ્યા છે. પણ કેવા વિનવે છે? એવા ડાલીબાઈ પીર રામદેવને વિનવે
હે ડાલીબેન, તમે રુદન ના કરશો મારા બેન.
અને પ્રભુ તમારા એ જ સમય કરશે કોણ?
અરે ડાલીબેન,
ડાલી બાઈ પીર રામદેવને વિનવે.
મારી બેન રુદન ના કરો મારી બહેન, તમારે રુદન ના કરવાનું હોય મારી બેન. મારાથી રામદેવ અળગો ક્યાં જાય છે બેન?
આવી રીતે રામદેવજી બાપા.